તળાજાના ખોજાવાડ વિસ્તારમાંથી અફીણનો રસ અને પોષ ડોડા સહિત 13,29,300ના મુદ્દામાલ સાથે બે પરપ્રાંતિયોને ઝડપી પાડતી મહુવા ડિવિઝન પોલીસ. ગઈ તારીખ 12/9/2024ના રોજ મળેલી સચોટ બાતમીના આધારે તળાજા ખોજાવાડ ખાતે રહેતા સમીમ બાનુ અલી રઝા ભુરાણીના રહેણાંકી મકાનમાં પરપ્રાંતિ બે ઇસમો આવી ભાડેથી મકાન રાખી ગેરકાયદેસર રીતે અફીણ તથા પોસ્ટ ડોડા લાવી આજુબાજુના જિલ્લા તથા ગ્રામ્ય દરિયાઈ પટ્ટી વિસ્તારમાં વેચાણ કરતા હોવાની માહિતીના આધારે એફએસએલ ટીમને સાથે રાખી રેડ કરતા નીચે મુજબના ઈસમો તથા મુદ્દામાલ મળી આવતા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર તળાજા દ્વારા તળાજા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીની વાત કરીએ તો અમીન ખાન સરદાર ખાન પઠાણ, ઉંમર વર્ષ 55, ધંધો ખેતી, રહે હાલ ખોજાવાડ તળાજા, મૂળ ટોડી રાજસ્થાન. બીજો આરોપી અદનાન ખાન અમીર ખાન પઠાણ, ઉંમર વર્ષ 24, ધંધો પશુપાલન, રહે હાલ ખોજાવાડ તળાજા, મૂળ ટોડી રાજસ્થાન. કબજે કરેલા મુદ્દામાલની વાત કરીએ તો અફીણનો રસ, પોસ્ટ ડોડા, વજન કાંટો, four wheel car, motorcycle, mobile નંગ 3, ટોટલ 13,29,300ના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. કામગીરીની વાત કરીએ તો પોલીસ સ્ટાફમાં મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર RJ ગોર સાહેબ તથા in charge police inspector CH Makwana, નાસ્તા ફરતા સ્કોડ ટીમ મહુવા ડિવિઝનના ASI PR Sarvaiya, JR Ahir, Harpalsinh Sarvaiya તથા તળાજા પોલીસ સ્ટેશનના head constable Meghrajsinh Gohil, Prakashbhai Rathod, police constable Samatbhai Kamaliya, Ashwinbhai Chudasama, Raviraj Gohil તથા મંગાભાઈ છોટાળા જોડાયા હતા.
મારા નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડોડા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ 8C, 15B, 17C અને 29 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ મુદ્દામાલમાં 29 કિલો 300 ગ્રામ પોષ ડોડા છે અને 8 કિલો 980 ગ્રામ અફીણનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત 13,29,000 છે.
જી સર, આ લોકો ભાવનગર જિલ્લામાં, અમરેલી જિલ્લામાં અથવા ગુજરાતમાં કોઈ નેટવર્ક ધરાવતા ખરા કેમ?
એ જે આરોપીઓ છે એ મૂળ રાજસ્થાનના રહેણાંક છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે એનાથી ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા પોષ ડોડાને અફીણના, અને પછી એ સંકળાઈને અહીંયા સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ નાની માત્રામાં વેચાણ કરતા હતા.
આજે એમને કોર્ટમાં રજૂ કરીને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે, સર?
એની કાર્યવાહી ચાલુ છે. જે યોગ્ય રિમાન્ડ હશે એ માંગવામાં આવશે.
તો મકાન ભાડે આપવાને લઈ મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન શું કહે છે તે પણ જાણીએ.
જી સર.
અત્રેથી આમ જનતાને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ આપના રહેણાંક મકાનમાં જે કોઈને ભાડે આપો તો એની પૂછપરછ કરીને અને શું કામમાં ધંધો કરે છે એની ખાતરી કરીને પછી ભાડે ઉપર મકાન આપે અને કોઈ પણ સંદિગ્ધ શક હોય કે કોઈ સસ્પેક્ટેડ એક્ટિવિટી હોય તો એની જાણ પોલીસને તરત કરે અને એના માટે તમે લોકલ થાના અધિકારી કે ડિવિઝન અધિકારીને કે જિલ્લા લેવલ પર અધિકારીને જાણ કરી શકો છો. તમારી જે ઓળખ છે એ ગુપ્ત રાખવામાં આવશે. ધન્યવાદ.